rypy e learning hubમાં આપનું સ્વાગત છે. આ સેશનમાં આપણે વિદ્યુત ચુંબકીય તરંગો, ઇલેક્ટ્રોમેગ્નેટિક રેડિયેશનને લગતા કેટલાક એમસીક્યુ જોઈશું, બરાબર છે? ચાલુ કરીએ. પહેલો એમસીક્યુ, એક રેડિયો સ્ટેશન ચારસો કિલો હર્ટ્ઝ રેડિયો તરંગોનું પ્રસારણ કરે છે, બરાબર? રેડિયો તરંગો ઉત્પન્ન કરે છે રેડિયો સ્ટેશન, કેટલા? ચારસો કિલો હર્ટ્ઝના. હવે શું છે આમાં? રેડિયો સ્ટેશનના મીટર બેન્ડ, મીટર બેન્ડ એટલે એની તરંગ લંબાઈ મીટરમાં શોધવાની છે, બરાબર? મીટરમાં તરંગ લંબાઈ શોધવા માટે શું કરીશું? આપણી પાસે સમીકરણ છે ન્યુ બરાબર C by lambda. Okay, lambda શોધવો છે, લેમડા બરાબર સી બાય ન્યુ થશે. સી એટલે પ્રકાશનો વેગ, જેની કિંમત આપણને ખબર છે ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત મીટર પર સેકન્ડ થશે. ઓકે, અને આવૃત્તિ છે કેટલી? ચારસો કિલો હર્ટ્ઝ છે, એટલે ગુણ્યા દસની ત્રણ ઘાત અને સેકન્ડ છે અને હર્ટ્ઝ છે એટલે વન અપોન સેકન્ડ કરીશું. હવે અહીંયા ત્રણ ગુણ્યા આ દસની ત્રણ ઘાત અને બીજી બે ઘાત એટલે ટોટલ દસની પાંચ ઘાત થશે. દસની પાંચ ઘાત ઉપર જશે એટલે દસની આઠ ઘાતમાંથી દસની પાંચ ઘાત બાદ થાય એટલે દસની ત્રણ ઘાત વધશે, છેદમાં આવશે ચાર. ઓકે, અને આ સેકન્ડ ને સેકન્ડ ગયા એટલે જવાબ આપણો મીટરમાં આવશે. અને મિત્રો તરંગ લંબાઈ એમ પણ આપણે મીટરમાં શોધવાની હોય અને મીટરમાં આપણી તરંગ લંબાઈ મળશે. અને આનો ગુણાકાર એટલે ત્રણ હજાર, ત્રણ હજારના છેદમાં ચાર આ મીટરમાં, એટલે આપણો જવાબ આવ્યો સાતસો ને પચાસ મીટર. તરંગ લંબાઈ કેટલી મળી આપણને? સાતસો ને પચાસ મીટર. એટલે ઓપ્શન કયો થશે મિત્રો? બી. ઓકે, ચલો બીજા એમસીક્યુ પર જઈએ. બીજા એમસીક્યુમાં નીચેના પૈકી કયા વિદ્યુત ચુંબકીય વિકિરણોની આવૃત્તિ મહત્તમ હશે? આપણે મહત્તમ આવૃત્તિ શોધવાની છે. આપણને ચાર આપેલા છે, ક્ષ કિરણો, પારજાંબલી કિરણો, રેડિયો તરંગો અને દ્રશ્ય પ્રકાશ, બરાબર? આની માટે આપણને વિદ્યુત ચુંબકીય વર્ણપટ અંગેની જાણકારી હોવી જોઈએ. આપણે આગળ આવો વિદ્યુત ચુંબકીય વર્ણપટ જોઈ ગયા. આ વિદ્યુત ચુંબકીય વર્ણપટમાં ક્ષ કિરણો એટલે એક્સરે અહીંયા છે, પારજાંબલી એટલે અલ્ટ્રાવાયોલેટ કિરણો અહીંયા છે, રેડિયો તરંગો એટલે રેડિયો વેવ્સ આ જગ્યા ઉપર છે મિત્રો, અને છેલ્લે દ્રશ્ય પ્રકાશ જેને આપણે અંગ્રેજીમાં વિઝિબલ લાઇટ કહીએ છીએ તે અહીંયા છે, જેનાથી આપણે આ દુનિયા જોઈ શકીએ છીએ, બરાબર છે મિત્રો? હવે આપણે આમ ડાબેથી જમણે જઈએ તો લેમડા વધશે એ આપણે જાણીએ છીએ, અને એના કરતાં ઊંધું આપણે આ તરફથી આ તરફ જઈએ, બરાબર છે, એટલે જમણેથી ડાબે જઈએ તો આવૃત્તિ વધે, બરાબર? તો રેડિયો તરંગો કરતા વિઝિબલની આવૃત્તિ વધારે હોય, વિઝિબલ કરતા અલ્ટ્રાવાયોલેટ એટલે પારજાંબલીની આવૃત્તિ વધારે હોય, ને સૌથી વધારે આવૃત્તિ મિત્રો એક્સરેઝની થશે. એટલે આનો જવાબ શું આવશે મિત્રો? ક્ષ કિરણો. ઓકે, ચલો એની માટે વર્ણપટ મગજમાં ક્લિયર હોવો જોઈએ. ત્યાર પછીનો એમસીક્યુ લઈએ.
કોઈ વિશિષ્ટ અવકાશીય પરિસ્થિતિમાં મંગળ અને પૃથ્વી વચ્ચેનું ન્યૂનતમ અંતર એ સાહીઠ મિલિયન કિલોમીટર છે. કોઈ ખાસ પ્રકારની અવકાશીય ઘટનામાં મંગળ અને પૃથ્વી એકબીજાથી સાહીઠ મિલિયન કિલોમીટરના અંતરે છે. તો પૃથ્વીથી મંગળ ઉપર રેડિયો સંદેશો મોકલવા કેટલો સમય લાગશે તે આપણે જણાવવાનું છે. દાખલો કંઈક નવા પ્રકારનો છે, જરાક જોઈએ મિત્રો. અહીંયા આપણને અંતર આપેલું છે સાહીઠ મિલિયન કિલોમીટર અને આપણે રેડિયો સંદેશો મોકલવા માટે લાગતો સમય શોધવાનો છે, બરાબર? તો આપણે સાદું ઝડપનું સૂત્ર એપ્લાય કરીએ. ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. ઓકે, ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. આપણે સમય શોધવાનો છે, તો સમયને સૂત્રનો કર્તા બનાવી દઈએ. સમય બરાબર શું થશે મિત્રો? અંતરના છેદમાં ઝડપ. ઓકે, હવે આપણે આ મંગળ અને પૃથ્વી વચ્ચેનું અંતર કેટલું આપેલું છે? સાહીઠ મિલિયન કિલોમીટર. તમને ખબર હોય તો એક મિલિયન એટલે કેટલા થતા હશે? એક મિલિયન એટલે દસ લાખ, એટલે ટેન રેસ ટુ સિક્સ, બરાબર છે? એક મિલિયન એટલે દસ લાખ થશે, દસની છ ઘાત મળશે. તો અહીંયા અંતર આપણને કેટલું આપેલું છે? સાહીઠ મિલિયન. એટલે એને આપણે અહીંયા આપણને અંતર આપેલું છે સાહીઠ મિલિયન, એટલે આપણે કેમ કરીશું? સાહીઠ ગુણ્યા દસની છ ઘાત. પણ આ અંતર હજી કિલોમીટરમાં છે, આપણે મીટરમાં જોઈએ છે, તો ગુણ્યા દસની ત્રણ ઘાત કરીશું. અને ઝડપ, બરાબર, ઝડપ કોને લઈશું? તો રેડિયો તરંગો હોય કે બીજા કોઈ પણ પ્રકારના તરંગો હોય, આગળ આપણે ચર્ચા કરેલી છે થિયરીવાળા સેક્શનમાં કે બધા જ વિદ્યુત ચુંબકીય તરંગો જે હોય છે એમનો અવકાશમાં કે શૂન્ય અવકાશમાં બોલીએ એક સરખો વેગ હોય છે. કેટલો? તો પ્રકાશના વેગ જેટલો. એટલે એનો વેગ આવશે ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત, બરાબર? આ અંતર છે એટલે મીટરમાં આવશે અને આ વેગ છે એટલે મીટર પ્રતિ સેકન્ડમાં આવશે. એટલે આ મીટર અને મીટર જશે, જવાબ આપણને સેકન્ડમાં મળશે, બરાબર છે મિત્રો? તો હવે અહીંયા ત્રણ છે તો અહીંયા આપણે વીસ તેરી કરી નાખીએ, વીસ તેરી સાઠ થઈ જશે. એટલે વીસ ગુણ્યા આ દસની આઠ ઘાતને ટોટલ છ ને ત્રણ નવ ઘાત થશે, એટલે અહીંયા દસ થશે. એટલે ટોટલ આપણો જવાબ આવ્યો બસો સેકન્ડ, બરાબર? એટલે ઓપ્શન કયો મળશે મિત્રો? બસો સેકન્ડ, બી ઓપ્શન આનો જવાબ થશે. એટલે કે પૃથ્વીથી મંગળ સુધી એ રેડિયો સંદેશો મોકલવા માટે કેટલો સમય લાગશે? બસો સેકન્ડનો, બરાબર? ત્યાર પછી નવા એમસીક્યુ પર જઈએ મિત્રો. ચોથા એમસીક્યુમાં આપણે શું કરવાનું છે? લેમડા બરાબર સો એમસ્ટ્રોંગની આવૃત્તિ તથા તેની તરંગ લંબાઈ ન્યુ બાર ગણવાનું છે. એટલે ન્યુ અને ન્યુ બાર ગણવાના છે. ચલો દાખલો જરાક આપણે ફટાફટ ગણીને જોઈ લઈએ કેવી રીતે કરશું. અહીંયા તરંગ લંબાઈ શેમાં આપી છે? તો તરંગ લંબાઈ આપણને આપી છે સો એમસ્ટ્રોંગમાં, બરાબર? એટલે કેમ લખી શકાશે? સો ગુણ્યા દસની માઇનસ દસ ઘાત મીટર થશે, બરાબર છે? હવે આપણે શું કરીએ, જરાક ધ્યાનથી જોજો કે એની આવૃત્તિ શોધવી છે. તો આપણી પાસે સૂત્ર છે ન્યુ બરાબર સી બાય લેમડા. સી ની કિંમત, સી એટલે પ્રકાશનો વેગ, એ છે દસની આઠ ઘાત મીટર પર સેકન્ડ, અને લેમડા જે છે સો ગુણ્યા દસની માઇનસ દસ ઘાત મીટર. આ મીટર મીટર ગયા એટલે જવાબ આપણને વન અપોન સેકન્ડમાં આવશે, એટલે હેર્ટ્ઝમાં થશે. ચલો આનું કેમ કરીશું? તો ઉપર શું છે મિત્રો? ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત ને અહીંયા સો ને દસની માઇનસ દસ ઘાત છે, એટલે અહીંયા લખાય એક ગુણ્યા દસની માઇનસ આઠ ઘાત ને આ થશે વન અપોન સેકન્ડ, બરાબર છે? એટલે હવે આના જવાબમાં આપણને ન્યુ બરાબર કેટલા મળશે? તો ત્રણ, આ દસની માઇનસ આઠ ઘાત ઉપર જાય એટલે દસની પ્લસ આઠ થશે, આઠ ને આઠ સોળ, એટલે અહીંયા દસની સોળ ઘાત વન અપોન સેકન્ડ છે એટલે હર્ટ્ઝ લખાશે, બરાબર? તો આવૃત્તિ આપણને કેટલી મળી? ત્રણ ગુણ્યા દસની સોળ ઘાત હર્ટ્ઝ, બરાબર? બીજું આપણે શું ગણવાનું છે? તરંગ સંખ્યા. તરંગ સંખ્યા કેવી રીતે ગણી શકાય? તરંગ સંખ્યા ગણવા માટે આપણે જાણીએ છીએ ન્યુ બાર બરાબર વન અપોન લેમ્બડા, બરાબર? અને વન અપોન લેમ્બડા એટલે એકના છેદમાં આપણે શું કરીશું? સો ગુણ્યા દસની માઇનસ દસ ઘાત, બરાબર છે? આ મીટરમાં છે એટલે કેમ થશે? તો અહીંયા આનો જવાબ બહુ સિમ્પલ થવાનું, દસની માઇનસ આઠ ઘાત મીટર ઇનવર્સ થઈ ગયો, એટલે finally ten raise to eight metre inverse. આની આવૃત્તિ મળી ત્રણ ગુણ્યા દસની સોળ ઘાત હર્ટ્ઝ અને એની તરંગ સંખ્યા ન્યુ બાર એ આપણને મળ્યો દસની આઠ ઘાત. એટલે ઓપ્શન શું થશે? ત્રણ ગુણ્યા દસની સોળ ઘાત અને દસની આઠ ઘાત, એટલે ઓપ્શન થશે એ મિત્રો, બરાબર છે? પાંચમો એમસીક્યુ છે, અનુક્રમે ન્યૂનતમ અને મહત્તમ તરંગ લંબાઈ ધરાવતા દ્રશ્ય પ્રકાશના રંગોની સાચી જોડ જણાવો. બરાબર, આપણને બબ્બે રંગની જોડ આપી છે. શું છે શરત? શરત અહીંયા એ છે, ન્યૂનતમ અને મહત્તમ તરંગ લંબાઈ આવી જોઈએ, એટલે પહેલો જે રંગ હોય એની તરંગ લંબાઈ ન્યૂનતમ હોવી જોઈએ અને બીજો જે રંગ હોય, કલર હોય, એની તરંગ લંબાઈ મહત્તમ હોવી જોઈએ, બરાબર? તો મિત્રો આને સોલ્વ કરવા માટે આપણને દ્રશ્ય પ્રકાશના બધા જ રંગોની તરંગ લંબાઈની જાણકારી હોવી જોઈએ. તો અહીંયા જાનેવાલી પીનારાના ક્રમમાં વાયોલેટથી રેડ, એટલે જાનેવાલી પીનારાના ક્રમમાં ત્રણસો એંસી નેનોમીટરથી ચાલુ કરીને સાતસો ને પચાસ નેનોમીટરની તરંગ લંબાઈનો ચડતો ક્રમ આપણને આપેલો છે, બરાબર? ન્યૂનતમ અને મહત્તમની જોડી આપણે શોધવાની છે. પહેલું લઈએ નારંગી અને પીળો. તો નારંગી અહીંયા છે ઓરેન્જ અને પીળો એટલે યલો. તો સ્વાભાવિક છે નારંગીની તો વધારે છે અને પીળાની તો ઓછી છે. આપણે પહેલાની ન્યૂનતમ જોઈએ, બીજાની મહત્તમ જોઈએ, એટલે પહેલી પેર નહીં આવે. ચલો બીજા પેરમાં જોઈએ, લીલો અને જાંબલી. તો લીલો કલર અહીંયા છે જેની ચારસો ને પંચાણું થી પાંચસો ને સિત્તેર છે અને જાંબલી, તો જાંબલીની તો એના કરતા ઓછી છે, ત્રણસો એંસી થી ચારસો પચાસ. પહેલાની ન્યૂનતમ બીજાની મહત્તમ જોઈએ એટલે બીજી પેર પણ નહીં આવે.
ત્રીજી પેરને ચેક કરીએ, પીળો અને વાદળી. તો પીળો એ અહીંયા છે, વાદળી એની ઉપર છે, આ પણ એ ઊંધા ક્રમમાં છે, બરાબર? પહેલું મહત્તમ છે, બીજું ન્યૂનતમ છે, એટલે આ પેર પણ નહીં આવે. તો જવાબ હવે ડી જ આવશે, તો પણ ચેક કરી લઈએ. લીલો અને લાલ, તો લીલો રંગ છે એની તરંગ લંબાઈ તમે જોઈ શકો મિત્રો ચારસો પંચાણું થી પાંચસો સિત્તેર છે અને લાલ છે એની તરંગ લંબાઈ છસો વીસ થી સાતસો ને પચાસ છે. તો આની તરંગ લંબાઈ ન્યૂનતમ છે, આની તરંગ લંબાઈ મહત્તમ છે, એટલે સાચી જોડ કઈ થશે મિત્રો? ડી આવશે, બરાબર? ચલો છઠ્ઠા એમસીક્યુ પર જઈએ. દ્રશ્ય પ્રકાશનો વિસ્તાર ચારસો નેનોમીટર જાંબલી કલરથી સાતસો પચાસ નેનોમીટર લાલ કલર સુધીનો છે, તો આવૃત્તિનો ગુણોત્તર શું થશે? તો આમની આવૃત્તિનો ગુણોત્તર મેળવવા માટે શું કરવું પડે? જરાક ધ્યાનથી જોજો. જાંબલી રંગને આપણે એક કહી દઈએ, બરાબર છે? અને રાતા રંગ માટે આપણે, એટલે કે લાલ રંગ માટે આપણે બે રાખીએ. ઓકે, તો શું થશે કે ન્યુ વન બરાબર સી ના છેદમાં લેમડા વન અને અહીંયા થશે ન્યુ ટુ બરાબર સી ના છેદમાં લેમડા ટુ. અહીંયા ભૂલે ચૂકે સી વન ને સી ટુ ના કરતા, કારણ કે સી તો શું છે? પ્રકાશનો વેગ છે, અચળાંક છે, જેની કિંમત તો અચળ રહે છે, ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત મીટર પર સેકન્ડ, બરાબર છે? ખાલી આવૃત્તિને તરંગ લંબાઈ બદલાય છે. હવે હું આનો ગુણોત્તર લઉં છું, ન્યુ વનના છેદમાં ન્યુ ટુ બરાબર શું થશે? સી લેમડા વનના છેદમાં સી લેમડા ટુ. ઓકે, એટલે કેમ થશે? સી અને સી ઉડી જશે તો લેમડા ટુના છેદમાં લેમડા વન આવશે. ચલો લેમડા ટુ એટલે લેમડા ટુ કોની માટે હતો? લાલ માટે. એની તરંગ લંબાઈ કેટલી છે? સાતસો ને પચાસ નેનોમીટર. ઓકે, ગુણોત્તર છે એટલે આપણને મીટરમાં કન્વર્ટ કરવાની જરૂર નથી. અને લેમડા વન એટલે ચારસો નેનોમીટર, બરાબર? આ નેનોમીટર ગયા અને અહીંયાથી આપણે મીંડું પણ ઉતારી દઈએ. હવે આનો છેદ ઉડાડીએ એટલે પંદર ગુણ્યા પાંચ અને અહીંયા આઠ ગુણ્યા પાંચ, આ પાંચ પાંચ ગયા એટલે જવાબ શું આવશે? પંદરના છેદમાં આઠ. તો એનો ગુણોત્તરનો જવાબ શું આવ્યો મિત્રો? સી ઓપ્શન આવ્યો, પંદરના છેદમાં આઠ, બરાબર છે? હવે પછીના એમસીક્યુમાં જોઈએ. પાર જાંબલી તરંગોની આવૃત્તિ બાર ગુણ્યા દસની સોળ ઘાત સીપીએસ હોય તો તરંગ લંબાઈ ગણો, બરાબર? અહીંયા આપણને આવૃત્તિ ન્યુ આપી છે અને ન્યુ આપી છે બાર ગુણ્યા દસની સોળ ઘાત સીપીએસ. આપણને થાય કે આ સીપીએસ શું છે? આ સીપીએસ નું ફૂલ ફોર્મ થશે cycle, C Y C L E, cycle per second, બરાબર? આ આવૃત્તિનો એક એકમ જ છે. આપણે આવૃત્તિના એકમ તરીકે હર્ટ્ઝ લખીએ છીએ અથવા તો એના એકમ તરીકે વન અપોન સેકન્ડ લખીએ છીએ અને એના બદલે સીપીએસ પણ લખાય. એટલે સીપીએસ એટલે બીજું કાંઈ નથી, હર્ટ્ઝમાં જ છે. હવે આપણે શું કરીશું કે એની તરંગ લંબાઈ ગણવાની છે. તો આપણી પાસે સૂત્ર છે nu is equal to C by lambda, બરાબર? તરંગ લંબાઈ ગણવી છે તો lambda is equal to C by nu કરશું, બરાબર? સી એટલે પ્રકાશનો વેગ છે જે ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત મીટર પર સેકન્ડ હશે, બરાબર? અને આવૃત્તિ આપણને રકમમાં આપી છે બાર ગુણ્યા દસની સોળ ઘાત, બરાબર, વન અપોન સેકન્ડ છે. તો અહીંયા સેકન્ડ સેકન્ડ આપણે નીચેના ઉડાડી દઈએ, છેદમાં સેકન્ડ સેકન્ડ ઉડી ગયા, ત્રણ ચોક બાર થશે એટલે આ થશે એકના છેદમાં ચાર. અને દસની ઉપર આઠ ઘાત છે, નીચે સોળ ઘાત છે, અને નીચે દસની કેટલી ઘાત મળશે મિત્રો? આઠ ઘાત આવશે. અને એને આપણે જરા સરખું કરી નાખીએ એટલે પોઈન્ટ પચીસ લખી શકાય, એકના છેદમાં ચાર અને ગુણ્યા દસની માઇનસ આઠ ઘાત. પણ આ જવાબ તમારો શેમાં આવશે મિત્રો? મીટરમાં, કારણ કે સેકન્ડ સેકન્ડ ઉડી ગયા એટલે મીટર વધ્યા. Two point five into ten raise to minus nine metre, બરાબર. અને two point five into ten raise to minus nine એટલે ઓપ્શન ચેક કરીએ તો ઓપ્શન થશે એ. આનો જવાબ થશે મિત્રો એ, બરાબર. ચલો આગળ વધીએ. ત્યાર પછી આઠમો એમસીક્યુ, કયા વિસ્તારનો ફોટોન, ફોટોન આપણે જાણીએ છીએ પ્રકાશના કણને આપણે ફોટોન તરીકે ઓળખાવ્યો છે, કયા વિસ્તારનો ફોટોન દ્રશ્ય વિસ્તારના ફોટોન કરતા વધુ ઊર્જા ધરાવે છે? બરાબર, એવો ફોટોન શોધવાનો છે અથવા એવા વિભાગનો ફોટોન શોધવાનો છે જેની ઊર્જા દ્રશ્ય વિભાગના ફોટોન કરતા વધારે છે. ઓપ્શન આપણને આપેલા છે ઇન્ફ્રારેડ, આઈઆર એટલે ઇન્ફ્રારેડ જેને આપણે પારરક્ત કહીએ, યુવી એટલે અલ્ટ્રાવાયોલેટ પારજાંબલી થશે, માઇક્રો તરંગો અને રેડિયો તરંગો. આ એમસીક્યુને સોલ્વ કરવા માટે પણ વિદ્યુત ચુંબકીય વર્ણપટ ક્લિયર હોવો જોઈએ મગજમાં. ચલો આપણે જોઈએ કેવી રીતે કરીશું. તો અહીંયા દ્રશ્ય પ્રકાશ, દ્રશ્ય વિસ્તાર એ આ જગ્યા ઉપર છે મિત્રો, બરાબર. હવે એના કરતા વધારે ઊર્જા ધરાવતો, તો આ તરફ જઈએ એટલે લેમડા વધે, બરાબર. અથવા તો તમે એમ પણ કહી શકો આવૃત્તિ ઘટે, અને એમ થવાને કારણે આ તરફ જશું તો ઊર્જા ઘટશે, બરાબર. તો આ દ્રશ્ય પ્રકાશથી આ બાજુવાળા બધી ઓછી ઉર્જાવાળા હશે. ઇન્ફ્રારેડ એટલે આઈઆર થયા તો એની ઊર્જા ઓછી હશે એટલે આ વિકલ્પ ન આવે. માઇક્રોવેવ એટલે માઇક્રો તરંગો થયા તો આ વિકલ્પ પણ નહીં આવે. જ્યારે રેડિયો વેવ્સ એટલે રેડિયો તરંગો થયા એટલે આ વિકલ્પ પણ નહીં આવે. તો દ્રશ્ય પ્રકાશ કરતા વધારે ઊર્જા ધરાવતો ફોટોન, તો સ્વાભાવિક છે આ તરફ જઈએ તો ઊર્જા ઘટતી હોય તો દ્રશ્ય પ્રકાશની આ તરફ જવું પડે જ્યાં ઊર્જા વધે. તો અહીંયા આપણને અલ્ટ્રાવાયોલેટ એટલે યુવી આવશે, યુવી એટલે ઓપ્શન બી થશે, બરાબર. તો કોણ વધારે ઊર્જા ધરાવતા હશે? દ્રશ્ય પ્રકાશ કરતા વધારે ઉર્જાવાળા કયા? આ બાજુ ગઈ તો ઊર્જા ઘટતી ગઈ, તો આ બાજુ ઊર્જા વધારે હોય તો સ્વાભાવિક છે કે દ્રશ્ય પ્રકાશ કરતા વધુ ઊર્જા ધરાવતા ફોટોન કોના હશે? અલ્ટ્રાવાયોલેટ કિરણોના, યુવી રેઝના. ઓકે મિત્રો, ત્યાર પછી નવમા એમસીક્યુ ઉપર જઈએ. નવમો એમસીક્યુ છે, નીચેના પૈકી કયો રંગ ન્યૂનતમ ઊર્જા ધરાવતો હશે? ન્યૂનતમ ઊર્જા કેમાં છે તે આપણે શોધવાનું છે. આપણને આ સંબંધ ખબર છે, E is equal to S C by lambda.
અને E is equal to H into nu, બરાબર છે? એટલે ઉર્જા તરંગ લંબાઈના વ્યસ્ત પ્રમાણમાં અને ઉર્જા આવૃત્તિના સમપ્રમાણમાં. તો આ ચાર રંગો લાલ, લીલો, પીળો અને વાદળી, એમાંથી ન્યૂનતમ ઉર્જા ધરાવતો રંગ જાણવો હોય તો આપણે ક્યાં તો એની આવૃત્તિ જાણવી પડે, ક્યાં તો એની તરંગ લંબાઈ જાણવી પડે, બરાબર? મિત્રો, આ કોષ્ટકમાં બતાવ્યું તે પ્રમાણે જાનેવાલી પિનારાના ક્રમમાં જેમ નીચે જતા જઈએ છીએ તેમ તેમ તરંગ લંબાઈ ત્રણસો એંસીથી વધીને સાતસો ને પચાસ થાય છે. હવે તરંગ લંબાઈ જેમ વધતી હોય એમ ઉર્જા ઘટે, કારણ કે ઉર્જા અને તરંગ લંબાઈ વચ્ચે વ્યસ્તતાનો સંબંધ છે. તો ન્યૂનતમ ઉર્જા માટે આપણે કેવું લેવું પડશે? જેની તરંગ લંબાઈ મહત્તમ હશે. તો કોની તરંગ લંબાઈ તમને મહત્તમ દેખાય છે? તો સ્વાભાવિક છે લાલ રંગની તરંગ લંબાઈ મહત્તમ છે. તો અહીંયા ન્યૂનતમ ઉર્જા ધરાવતો રંગ એટલે મહત્તમ તરંગ લંબાઈ ધરાવતો રંગ, એટલે જવાબ થશે લાલ. તો આનો જવાબ થશે એ લાલ, બરાબર મિત્રો? ત્યાર પછી દસમા એમસીક્યુ પર જઈએ. દસમા એમસીક્યુમાં છે કયા તરંગો મહત્તમ તરંગ લંબાઈ ધરાવતા હશે, બરાબર? આ વિદ્યુત ચુંબકીય વિકિરણ અથવા વિદ્યુત ચુંબકીય વર્ણપટને આધારે આવા તરંગ લંબાઈને, આવૃત્તિને, ઉર્જાના ખાસ પૂછાય, જરાક ધ્યાન આપજો. આપણે આમાં શું શોધવાનું છે? મહત્તમ તરંગ લંબાઈ શોધવાની છે. ક્ષ કિરણો, પારજાંબલી, રેડિયો તરંગો અને પારરક્ત. ફરી પાછો આપણે પેલા વિદ્યુત ચુંબકીય વર્ણપટનો સહારો લઈએ. વિદ્યુત ચુંબકીય વર્ણપટમાં જેમ આપણે ડાબેથી જમણે જશું તેમ તેમ લેમડા વધશે અને અહીંયા આપણે મહત્તમ તરંગ લંબાઈ શોધવાની છે. તો સ્વાભાવિક છે ક્ષ કિરણો એક્સરે અહીંયા છે, પારજાંબલી એટલે અલ્ટ્રાવાયોલેટ કિરણો અહીંયા છે, રેડિયો તરંગો એ સૌથી છેલ્લે છે અને પારરક્ત એટલે ઇન્ફ્રારેડ અહીંયા આપેલા છે. તો આમ જઈએ તો તેમ તરંગ લંબાઈ વધતી જશે અને મહત્તમ તરંગ લંબાઈ કોની થશે મિત્રો? રેડિયો તરંગોની. એટલે આનો ઓપ્શન થશે સી. ઓકે મિત્રો, તો અહીંયા આપણે વિદ્યુત ચુંબકીય વિકિરણ લગતા કેટલાક એમસીક્યુ જોયા.